છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતા આપના કાર્યભારમાં વધારો થાય. વૃષભ, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. સિઝનલ ધંધામાં લાભ ફાયદો જણાય. મિથુન, આપ હરોફરો કામકાજ કરો પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. કામકાજમાં રૂકાવટ જણાય. કર્ક, આપના યશપદ ધનમાં વધારો થાય તેવું કામકાજ થવાથી આપને આનંદ રહે. અડોશ પડોશમાં કામમાં વ્યસ્ત રહો. સિંહ, આપને કામકાજમાં સાનુકૂળતા મળી રહે. ધંધામાં આકસ્મિક ઘરાકીથી આવક જણાય. કામનો ઉકેલ આવતો જાય. કન્યા, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી કામ કરવાનો ઉત્સાહ વધે. જાહેર ક્ષેત્રનું સંસ્થાકીય કામ થઈ શકે. તુલા, આપે રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં સાવધાની રાખવી પડે. કોર્ટ કચેરીના કામમાં ઉતાવળ કરવી નહીં. વૃશ્ચિક, વાણીની સંયમતા રાખીને શાંતિથી પોતાનું કામકાજ કરવું. ધર્મકાર્ય શુભકાર્ય થવાથી આનંદ જણાય. ખર્ચ રહે. ધન, દિવસના પ્રારંભથી જ આપે સતત કાંઈને કાંઈ કામમાં વ્યસ્ત રહેવું પડે. સામાજિક વ્યવહારિક કામકાજ રહે. મકર, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા મળી રહે. નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. કુંભ, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. બેંકના વીમા કંપનીના કામમાં સાવધાની રાખવી. મીન, રાજકીય સરકારી કામકાજ અંગેની મિલન મુલાકાતમાં સાનુકૂળતા મળી રહે. અન્યનો સાથ સહકાર મળી રહે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.